નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. લાંબી સડક અને ગોળ પૈડા, એમટીએસ નું કઈ રીતે ખાનગીકરણ થયું, કઈ રીતે ઉત્તરોત્તર એની ખોટમાં વધારો થયો અને કઈ રીતે એમટીએસ ને લોકપ્રિય સેવા, એશિયાની નંબર વન ટ્રાન્સપોર્ટ સર્વિસ કે પૂરા દેશમાંથી લોકો જોવા આવતા હતા કે એનું સંચાલન કેવી રીતે થાય છે. બે સપ્તાહથી આપણે એના કારણો જાણવા માટે પ્રયત્ન કરીએ છીએ. આપણે ભૂતપૂર્વ ટ્રાન્સપોર્ટ મેનેજર વાસાદિયા સાહેબને પણ સાંભળ્યા, અધિકારીઓને પણ સાંભળ્યા. આજે આપણી સાથે વાત કરવા ઉપસ્થિત થયા છે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને અમદાવાદના ભૂતપૂર્વ મેયર એવા શ્રી હિંમતસિંહભાઈ પટેલ. એ આપણને કેટલાક ચોખ્ખા અને દેખીતા કારણો આપે છે કે કેમ એમટીએસ ખોટમાં ગઈ.
ભારતીય જનતા પાર્ટીએ સૌથી પહેલાં મોટા ભાગે આપ જુઓ છો કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રાજ્ય સરકાર હોય, તમામ ક્ષેત્રે ખાનગીકરણ કરી નાખ્યું છે. સૌથી પહેલાં મ્યુનિસિપલ જે અમદાવાદની એક લાલ બસની એક ઓળખ હતી અને અમદાવાદના નગરજનો એ સમયસર બસ મળતી હતી. અમદાવાદના રોજગાર માટે લોકો જતા હોય, યુવાનો, વિદ્યાર્થીઓ શાળા કોલેજો માટે જતા હોય, તમામ લોકોને શહેરમાં એક સ્તરથી બીજા સ્તર માટે જવા માટે સરળતાથી બસ સ્ટોપો લોકોની જ્યાં જ્યાં જરૂરિયાતો રીતે મૂકવામાં આવતા હતા અને પ્રજાનું ધ્યાન રાખવામાં આવતું. હવે માત્ર આર્થિક લાભો કઈ રીતે મળે, ગેરવહીવટને ભ્રષ્ટાચારો, ખાનગી કોન્ટ્રાક્ટરોને બસો આપી દેવામાં આવી છે. એમટીએસની અંદર જે મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત તમામ બસો જે છે એ બંધ કરી દેવામાં આવી છે ને આજે લોકોને અસુવિધાઓ થાય, સુવિધા ઓછી મળે, બસની જે ફ્રિકવન્સી હોય, જે લોકોને બસ સમયસર મળવી જોઈએ એ બસ નથી મળતી. રૂટ ઉપર જે બસોનો જે રૂટ હોય એનું સાયન્ટિફિકલી એક એનું પ્લાનિંગ થવું જોઈએ, એ નથી થતું. અને કંડક્ટર, ડ્રાઈવરો પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર છે, જે એને પૂરતો પગાર આપવામાં નથી આવતો અને એના કારણે પર ડે એક કરોડ રૂપિયા જેવી માતબર રકમનો નુકસાન થાય છે. અને રાજકીય રીતે જે પણ બિલ્ડર લોબી હોય, જ્યાં નવી સ્કીમો મૂકતા હોય, નવી સ્કીમો એ લોકો ડેવલપમેન્ટ કરવા માંગતા હોય, અમદાવાદના ચારે તરફ વિસ્તારની અંદર અમદાવાદનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે એ એ બિલ્ડર લોબીને પણ દબાણમાં આવીને ખોટ ખાતા રૂટ ઉપર પણ એમની સ્કીમો વેચાય અને એમની સ્કીમોના ભાવો વધે કે અહીંયા બસ સેવા ચાલે છે, એ રીતે પણ એની અંદર ભ્રષ્ટાચારને ષડયંત્ર ચાલે છે. એના કારણે એમટીએસ જે છે એ ખૂબ અત્યારે વિકટ પરિસ્થિતિમાં છે અને ખોટ ખાતી સંસ્થા કરી દીધી છે. જે આ મારો જે મૂળ મુદ્દો છે કે જ્યાં સુધી તમે ખાનગીકરણ કરશો અને ખાનગીકરણ કરવાના કારણે ક્વોલિફાઈડ તમારી પાસે ડ્રાઈવરો નહીં હોય, કંડક્ટરો નહીં હોય, એના કારણે એક્સિડન્ટનો પ્રમાણ પણ ખૂબ વધી ગયો છે અને તમે અમદાવાદના યુવાનોને રોજગાર નથી આપતા, નવી ભરતી નથી કરતા અને તમે જે પણ કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં છે એનું શોષણ કરો છો, લાભ કોન્ટ્રાક્ટરને થાય છે અને એક્સિડન્ટનો પણ વ્યાપ વધી ગયો છે. તમે જુઓ કે વાર્ષિક રીતે અનેક મોટા પ્રમાણમાં એક્સિડન્ટ થાય છે. કેટલાક લોકોની અંદર આ બાબતમાં અનેક વખતો રજૂઆત થઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષના અમારા નેતાએ પણ આની રજૂઆત કરી છે કે ભાઈ વારંવાર એક્સિડન્ટો થાય છે, કેમ કે ડ્રાઈવરનો પૂરતો પગાર નથી આપતા, ક્વોલિફાઈડ ડ્રાઈવરો નથી રાખતા અને ભરતી ટોટલ બંધ કરી દેવામાં આવી છે, જેનાથી યુવાનોને રોજગારોથી પણ વંચિત કરી દેવામાં આવે. જ્યાં સુધી આ ખાનગીકરણ બંધ નહીં થાય અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આજે પ્રાઇવેટ એજન્સીઓને ધંધો બંધ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત મ્યુનિસિપલ બસ સેવાઓ શરૂ કરે, નવી ભરતી કરે અને સારા ક્વોલિફાઈડ સ્ટાફ રાખે અને આધુનિક જે લોકોને સમયસર બસો મળે, સમયસર જે રૂટ ઉપર લોકોની ડિમાન્ડ છે, રિક્વાયરમેન્ટ છે, સારા બસ સ્ટોપો બનાવે, સારી સુવિધાઓ ઊભી કરે, તો હું માનું છું ચોક્કસ રીતે અમદાવાદ શહેરના નગરજનો એક તરફ પેટ્રોલ ડીઝલની પણ મોંઘવારી છે, ભાવ આસમાને ગયા છે, ત્યારે આવી પરિસ્થિતિની અંદર પોતાના વાહનોને લઈને જઈને ટ્રાફિકની અંદર અનેક મુશ્કેલીઓ પડતી હોય છે, ટ્રાફિક જામનો પણ સામનો કરવો પડતો હોય, ત્યારે માસ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ સમગ્ર દુનિયાની અંદર તમામ સરકારો માસ ટ્રાન્સપોર્ટ સિસ્ટમને પ્રધાન આપે છે, જ્યારે અહીંયા દુર્લક્ષતા કરવામાં આવે છે. લોકોને જે આજે અમદાવાદ શહેરની અંદર ઠેર ઠેર ટ્રાફિક જામ થઈ રહ્યું છે, ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે, જો સારી રીતે વ્યવસ્થિત આયોજન કરીને એમટીએસ બસ સેવાઓ જે છે એ જો અમદાવાદ શહેરના નગરજનોની ચિંતા કરવામાં આવે તો હું માનું છું કે સારી રીતે સફળતાપૂર્વક એનું સંચાલન કરવામાં આવે તો લોકો એનો લાભ લે અને લોકોને આ જે ટ્રાફિક જામ, લોકોને અત્યારે બેકારી, મોંઘવારી, બેરોજગારીમાંથી પણ જે અત્યારે પેટ્રોલ ડીઝલના ભાવો છે, યુવાનોને રોજગારી પણ મળે અને આ કોન્ટ્રાક્ટ પદ્ધતિની અંદર જે પૈસા જાય છે એના કારણે કોર્પોરેશન સંચાલિત બસો અને લોકોને રોજગાર આપવામાં આવે તો એનાથી લાભ મળશે અને બસ સેવા પણ ખોટ કરતી બંધ થઈ જશે.
બીજા નંબરે આપણી પાસે આવે છે લાલ વામગાર યુનિયનના આગેવાન. એમના કહેવા પ્રમાણે કેવા કેવા કારસ્તાન એમટીએસમાં થયા, જો કે અમે એનું સમર્થન નથી કરતા, એમણે કહ્યું છે કે આ આ કારણો છે, તમે સાંભળો કે એમનું શું કહેવું છે.
વર્કશોપમાં વર્કશોપના કામદારો બહુ સારા, બહુ સેન્સિટિવ હતા અને બહુ મહેનતુ હતા. એ લોકોને કામના કલાકો ગણતા નહોતા. એ લોકો કામ કર્યા પછી પણ જો સંસ્થાને રોકવામાં આવતા તો કામ કરતા હતા. ક્યારે બી એમણે કામ પોતે ફરજ પ્રત્યે કોઈ એમણે અનદેખી નથી કરી. પણ આ બધું સંસ્થાને ખાડે પાડવાનું કામ સંસ્થાના અધિકારીઓ, રાજકીય આગેવાનો, કમિટીના મેમ્બરો અને યુનિયનના હોદ્દેદારો જે સંસ્થામાં ફરજ નિભાવતા હતા એ લોકોએ મળીને આ સંસ્થાને બંધ કરવાનો પ્રયત્ન કર્યો. અને એ એ એ લોકોનો અમે જે અશુભ હેતુ હતો એ અશુભ હેતુ એ હતો કે કોન્ટ્રાક્ટરોના માણસો આવે અને કોન્ટ્રાક્ટની બસો ચાલે, કારણ કે ચાલીસ અને સાહીઠનો રેશિયો હતો. ચાલીસ ટકા બસ કોન્ટ્રાક્ટરની ચલાવવાની અને સાહીઠ ટકા બસ સંસ્થાની ચલાવવાની, એવું માની યુનિયનો સાથે એ લોકોએ સેટલમેન્ટ કરેલું. છતાં પણ એને અવગણીને સંસ્થાના અધિકારીઓ ઉપરવટ જઈને ધીમે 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 મૃતપ્રાય કેવી રીતે થાય સંસ્થા એવો બહુ પ્રયત્ન કર્યો. અમે લોકો નાના વર્ગના કર્મચારી, ઓછા વર્ગના કર્મચારી, ચોથા વર્ગના કર્મચારી, અમારું કંઈ ઉપજતું નહોતું. પણ અમને એક યુનિયન એમટીએસ કર્મચારી સંઘના શ્રી રઘુવીર માળીએ ખૂબ સપોર્ટ કર્યો. અમને બતાવ્યું કે તમારે કેવી રીતે ફાઇટ કરવી જોઈએ, કેવી રીતે લડવું જોઈએ. અમે એ પ્રમાણે ફાઇટ કરતા રહ્યા. ઓગણીસો ને પંચાણુંમાં મને પહેલી વખત ડિસમિસ કરવામાં આવ્યો, એ બી ભાઈબીજની રજાના અનુસંધાનમાં. જે ભાઈબીજની રજા વર્ષોની પરંપરા હતી કે રજા રાખવામાં આવે, છતાં બી નોટિસ આપી, નોટિસ આપ્યા વગર સંસ્થાના ભાઈબીજના દિવસે લોકોને ફરજ નિભાવવી એવી નોટિસ બોર્ડ પર લખવામાં આવેલું, અધિકારીઓ બધા જ હાજર થઈ ગયા. એ વખતે હું રૂબરૂમાં સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ તો બરાબર નથી, કારણ કે કામદારોની પાસે ઓછો પગાર હોય અને એક જોડી બે જોડી કપડાં એ લોકો વર્ષમાં સીવડાવે અને તમે એને અત્યારે કામ કરાવડાવો, એમાં એસિડમાં કામ કરવું પડે, ગ્રીસમાં અને ઓઇલમાં કામ કરવું પડે, એ કપડાં બગાડીને એ પોતાની ભાઈ બહેનના ત્યાં જમવા ક્યાંથી જઈ શકે? એટલે તમારે આ પહેલાં એમને જાણ કરવી હતી તો વાંધો નહોતો, અમે કામ કરવામાં ક્યારેય ના નથી પાડી. એ એ પહેલાં સંસ્થાના હમણાં છેલ્લે છેલ્લે ઓગણીસો ને બે બે હજારની સાલમાં એક દેવજીભાઈ દેવજીભાઈ કરીને એક અધિકારી આવ્યા હતા. એ એમને એવું લાગતું હતું કે વર્કશોપવાળા કોઈ કામ નથી કરતું. અમે એમને કીધું કે ભાઈ સાહેબ, એ તો અમે તો કામ બધું કરીએ છીએ ને જે કાયદેસરના જે સાચા સારા જે ડોક્યુ પેલા સ્પેરપાર્ટ છે, ઓરિજિનલ સ્પેરપાર્ટ, એ અમે તમને લાવી આપો, અમે બધું કામ કરવા તૈયાર છે, અમે રોકાઈશું, અમે કોઈ વધારે પગારનો માંગણી પણ નહીં કરીએ. ને એમને એવું લાગ્યું કે નહીં, આ લોકો હજુ બરાબર નથી, આ વર્કશોપના કારણે જ સંસ્થાને ખોટ વધારે પડે છે. અમે લોકોએ દિવસમાં સવારે વહેલા આવી જતા હતા અને રાત્રે મોડા મોડા જઈને અમે ગાડીઓને આઉટ કરી હતી ને ઘણા તો ત્યાં ને ત્યાં સૂઈ રહ્યા હતા, કેન્ટીનમાં ખાઈ લેતા હતા અને સંસ્થાની ગાડીઓને આઉટ કરી. એ મને તો મારા કામદારો ઉપર બહુ ફખ્ર છે, બહુ ભરોસો છે. અને આ કામદારોના કારણે નથી થયું, આ જે થયું છે એ અધિકારીઓના જ મિસમેનેજમેન્ટના કારણે આ થયું છે. એટલે મને એવું લાગે છે કે આમ આમાં કામદારોની કોઈ ભૂલ નથી, આમાં અધિકારીઓની, રાજકીય આગેવાનોની, જે રાજકીય આગેવાનો જે એમટીએસ કર એમટીએસની અંદર પોતે કમિટી મેમ્બર તરીકે આવતા હતા અને હાલમાં પણ એ બસ કોન્ટ્રાક્ટરો જે છે એ બી રાજકીય રાજકીય આગેવાનો જ છે, ધારાસભ્ય અને એમએલએ જ છે. એમના નામથી, એમના નામ વગર બીજાના નામથી એ લોકોના કામ અત્યારે થઈ રહ્યા છે અને કોન્ટ્રાક્ટર તરીકે એ લોકો જ અત્યારે છે બસની અંદર. મેન વર્કશોપમાં અને જેટલા બી ડીપોની અંદર જેટલા બી કામદાર હતા એ બધા આઈટીઆઈ પાસ હતા, કોઈ લાગવગના જોરે આવેલા નહોતા, બધા પોતાની એબિલિટીના કારણે આવેલા. પણ એ અમુક માણસો જે વસ્તુમાં માસ્ટરી હોય એને એ કામ નહીં આપીને બીજે બીજું બીજું કામ સોંપે. દાખલા તરીકે હું મારો દાખલો લઉં કે હું એર કન્ડિશન મિકેનિક હતો, વાયરમેન સુપરવાઇઝર પાસ હતો, છતાં મને પતરા અને લોઢું ચીપવા માટે આ લોકોએ આખી જિંદગી મારી પાસે કામ કરાવડાવ્યું, છતાં મેં કર્યું, ના નથી પાડી. આખરે એ લોકો થાકીને મને કોમ્પ્યુટર ઓપરેટર કોમ્પ્યુટરમાં ઓપરેટર તરીકે કામ કરવાનું, ને એ કામ એવું હતું કે જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો અને સંસ્થા સાથે જે પૈસાની લેતી દેતી થાય એવું ગંભીર કામ મને સોંપવામાં આવતું હતું. અને એમાં બી મેં મારી મેં મારા પૂરા પ્રયત્ન કર્યા. છેલ્લે મને છેલ્લે મને એવું થયું કે મને આ લોકોએ ટિકિટ એન્ડ કેશમાં કેબિનમાં મૂકવામાં આવ્યો અને જે મારી મારી મેં જિંદગીમાં કોઈ જોયું નથી કામ, એવા એવા મને કામ સોંપવામાં આવ્યા કે એ એ એ બી પૈસાનું કામ હતું, ગણતરી કરવાની કામ હતું. અને તમે એવું તમે કામ કરો કે તમને મેન્ટલી ટોર્ચર કરવામાં આવે, તમને ટેન્શન આપવામાં આવે અને ટેન્શન આપ્યા પછી તમે કોઈ પૈસાની લેવડ દેવડની ભૂલ કરો તો તમારે ભોગવવાના, ને જો વધારે થાય ને સંસ્થાના અધિકારીને લાગે કે આ માણસને હજુ આપણે ટોર્ચર કરવો છે તો એના અનુસંધાનમાં એ લોકો પૈસાની ભૂલ કાઢીને ચોરીનો આક્ષેપ નાખે. ઘણા બધા કર્મચારીઓના ડર બતાવ્યો, ઘણા અમે તો છેક સુધી લડ્યા અને રહ્યા, પણ જે બીજા બધા કર્મચારીઓ જો અમે એવું એવું દાખલો આપતા હતા કે જો આ દામાણીને અમે આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, એ હેરાન થયો છે, અમે એને હેરાન કરી નાખ્યો, છતાં બી મેં તો એ લોકોના ભરોસો આપ્યો કે આપણને જે કામ સોંપે કરવાનું જ છે, આપણે માસ્ટર ચાવી છે, આપણને જે બી કામ સોંપે આપણે ઈમાનદારીથી કરવાનું છે, સંસ્થાના હિતમાં કરવાનું છે. એક એક ગાડી પર ઓછામાં ઓછા પાંચથી છ માણસો કામ કરતા હતા. એમાં ઓટો વિભાગ હતો, એમાં જનરલ વિભાગ હતો, એમાં બોડી સેક્શન હતું, એમાં યુનિટ ખાતું હતું, એમાં આરટીઓ ખાતું હતું, એમાં ઘણા બધા લગભગ પંદરથી વીસ ખાતા હતા. એની અંદર લોકો કામ કરતા હતા. એમાં બોડી બોડી સ્મિથ ખાતું બી હતું આખું એમાં, કારણ કે સ્પેરપાર્ટમાં એ લોકો ડુપ્લિકેટ સ્પેરપાર્ટ લાવતા લાવતા હતા અને ઓરિજિનલ પૈસા ઓરિજિનલ સ્પેરપાર્ટના લોકો ભાવ લે આપતા હતા. અને ઘણી વખત તો સ્ટોરની અંદર માલ આવે જ નહીં અને રિસીવડ કરેલો સિક્કો મારવામાં આવતો હતો. અને એ બી બધું મેળા પીપળા એ યુનિયનના લીડરો, અધિકારીઓ અને એ લોકોના કારણે જ આ બધું જે થયું છે એ આ લોકો જ છે. ભરતી બે હજારથી બે હજારના સાલથી કોઈ વ્યક્તિને નોકરી પર લેવામાં આવ્યા નથી. છસો છસો ગાડીઓ ચાલતી હતી, પણ એને ધીમે ધીમે ક્રમશઃ ક્રમશઃ જેમ ધીમે ધીમે માણસને મૃત્યુ તરફ લઈ જવાય એવી રીતે આ લોકોએ ઝેર આપી આપીને, પોઈઝન ઝેર આપી આપીને એ લોકોએ એવો મૃતપ્રાય બનાવી નાખી કે સુસુપ્ત અવસ્થામાં સંસ્થા કેમ થઈ જલ્દી જતી રહે એવી હાલતમાં લોકો પૂરી કરી નાખી છે. ખાનગીકરણમાં તો બધું જ આપવામાં આવ્યું છે, એ લોકોને આખો ડેપોનો ડેપો આપી દીધા છે. શરૂઆત તો આ લોકોને શરૂઆત બે હજારને એકથી લગભગ બધી શરૂઆત વધારે પડતી થઈ ગઈ. બે હજારને એકથી બે હજારને એકથી બિલકુલ મન મૂકીને આ લોકોએ બધું આપી દીધું. એમને વર્કશોપની જગ્યા બી આપી છે, વર્કશોપની બધી વસ્તુ આપી છે, વર્કશોપના મશીનો આપ્યા છે, વર્કશોપના સ્પેરપાર્ટો બધા આપ્યા છે ચલાવવા માટે. માણસો આ લોકોના કામદારોને કામદાર કરતાં બી વધારે લોડ, કામ કરતાં બી અન્ય કામનો લોડ બી વધારવામાં આવ્યો. એક એક કામદારને ત્રણ ત્રણ જગ્યાએ, ચાર ચાર જગ્યાએ ફરજ નિભાવવાની ને આઠ કલાક કરતાં વધારે કામ લેવામાં આવતું. પણ આ લોકોને કહી દીધું હતું યુનિયનવાળાને કે તમારે વચ્ચે બોલવાનું નહીં, તમારે કોઈ કામદારનું ઉપરાણું લેવાનું નહીં. ભાઈ આમ બી એ લોકો લેતા જ નહોતા. કામદાર કામદારનું ઉપરાણું લેવાનું કામ યુનિયનનું છે, યુનિયનનું કામ છે કામદાર અને સંસ્થાના અધિકારીઓ સાથે સેતુ બનીને કામ કરવાનું છે કે જેથી કોઈ ઔદ્યોગિક ઔદ્યોગિક કંઈ પેલું એ ઊભું ના થાય. વર્કશોપનો ડેપો તો લગભગ બે હજારને સોળથી સોળથી લગભગ ખાલી થઈ ગયો છે. ડીપોમાં બે હજાર સત્તરથી ખાલી થઈ ગયો છે. પછી તો ધીમે ધીમે આ લોકો ટેકનિકલોને ટેકનિશિયનોને બધાને અલગ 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 જગ્યાએ અલગ અલગ ખાતામાં અનુભવ ના હોય ને એ વર્કશોપના માણસોને રીતે માનસિક ત્રાસ આપવાના કારણે એ લોકો બધા કેટલા જણા રાજીનામું આપી દીધું છે. વર્કશોપની અંદર એવી રીતે ટ્રાફિકમાં થયું. ટ્રાફિકમાં જો તમને ક્લાર્કમાં જવું હોય તો યુનિયનના લીડરોને દર મહિને બે હજાર રૂપિયા આપવા એવું નક્કી કર્યું ને દરેક દરેક યુનિયનના પોતાના માણસો બે બે હજાર રૂપિયા આપીને સારી સારી જગ્યાએ ક્લાર્કના કામ કરતા હતા એ લોકો. એ કંડક્ટરનું કામ કરવું, ડ્રાઈવરનું કામ કરવું, એની કરતાં એ લોકોને ખોટા સર્ટિફિકેટો લાવીને એના આધારે એ લોકોને પૈસા આપી ને એ લોકોને એવું કામ લેવામાં આવતું હતું એમની પાસે. એવા કામદારો છે કે જે સંસ્થાને પરમિશન લીધા વગર ડાયરેક્ટ ફોરેન ગયેલા છે. પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષ જઈને આવ્યા છે અને પછી લાગવગના જોડે પાછે આવ્યા અને એમને પીએફ અને ગ્રેજ્યુટી ઈમાનદારીથી બધું આપી દેવામાં, સંસ્થા તરફથી આપી દેવામાં આવ્યું છે. કારણ કે એ લાગવગ લાગવગવાળા હતા, એમનો વાંક હતો કે પોતે સંસ્થાને જાણ કર્યા વગર પહોંચી ગયા હતા ત્યાં ફોરેન, છતાં બી સંસ્થા એમની સામે કોઈ આક્ષેપ કે કોઈ ચાર્જશીટ નથી આપવામાં આવી, એક પણ ચાર્જશીટ નથી આપવામાં આવી. ને જે બિચારા કામદારો જે સંસ્થાના લીડરોને કીધી વાત ના માને કે કોઈ આગેવાન આગેવાનનું કામ ના માને કે ભાઈ અધિકારીનું કામ ના માને તો એની વાત ના માને ને એ વાત એની ગેરકાયદેસર જ હોય તો જ કામદાર ના માને. જો કાયદેસર હોય તો કામદાર કોઈ ના કામમાં ના નથી પાડી. છતાં બી લોકોએ મૂક પ્રેક્ષક બનીને, મૂક મૂંગા બનીને લોકોએ બિચારાએ જેટલું થતું એટલું સહન કર્યું છે. અને આ લોકોએ ઘણા બધા કામદારો તો અનિચ્છાએ બી રાજીનામું આપીને જવું પડ્યું છે. મારો બે હજાર એકવીસમાં હું નિવૃત્ત થયો છું. એ પહેલાં કેટલાય માણસો એવા હતા કે જેને જલ્દી નિવૃત્ત કરવા પડે એટલા માટે એ લોકોને બબ્બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ પહેલાં એ લોકોને ખોટે ખોટા ઓર્ડરો આપી, બોડી બોડી સ્મિથના કે એન્જિન પેલા મિકેનિકના એવા ખોટા ખોટા ઓર્ડરો આપી ને એ લોકોને જલ્દી નિવૃત્ત થઈ જાય એવા પ્રયત્ન કર્યા. અને આ બધું કરવાનું કારણ એ છે કે જેમ જલ્દી જલ્દી માણસો રિટાયર થઈ જાય અને કોન્ટ્રાક્ટરમાં આવી જાય એટલે કામદારોને પગાર ના આપવો પડે, પીએફ ના આપવું પડે, ગ્રેજ્યુટી ના આપવી પડે, અને આ બધી બચાવથી અને એ સંસ્થાના અધિકારીઓને હેડક ના થાય આ બધી વસ્તુથી, એટલા માટે એ લોકોએ બહુ સીધો રસ્તો અપનાવી લીધો કે કોન્ટ્રાક્ટરોના માણસોને રાખવા, કોન્ટ્રાક્ટરના માણસો આવે અને એ લોકોને કોન્ટ્રાક્ટ આપવામાં બી પૈસા મળે, ખાવા મળે પૈસા, અને એ લોકોનો કોન્ટ્રાક્ટ વધારવામાં બી પૈસા મળે, અને છેલ્લે દિવાળીમાં તો બોનસ તરીકે એમને વધારાની મલાઈ મળે એ અલગ. આ ખાનગીકરણ તો બીજા બધા તો આ મારા આટલો તો મારી પાસે ટાઈમ બહુ ઓછો છે, મારે તો ઓછામાં ઓછા પાંચ કલાક છ કલાક જોઈએ તો હું મારી બીજી પૂર્વ તૈયારી કરીને સાથે આવતો. બીજી વખત જો એવી ઈચ્છા છે, હેલ્પરો ટેકનિશિયનો તો આઈટીઆઈ પાસ હતા, કોઈ કામચાર નહોત, કોઈ કામચાર કામચોર નહોતા. અધિકારીઓ આ જે જે નવા અધિકારીઓ હતા, જે નવી નવા અધિકારીઓ જૂના અધિકારીની જગ્યાએ હતા, એ અધિકારીઓ પોતે કેન્ટીનની અંદર પાનનો ગલ્લો હતો એમાં સૂઈ રહેતા હતા, ઓન ડ્યુટી મેચ જોવા જતા હતા, અને એવી તમે લોકો એમને બોલતા હતા કે તમે આ શું કરો છો, તમે ભવિષ્યના અધિકારી છો, તમે જો આવું કરશો તો અમે તમે અમારા આઈડિયલ કેવી રીતે બનશો. છતાં પણ એ લોકોએ એ એમનો રસ્તો છોડ્યો નહીં અને આખરે એ લોકો તાળા મારાઈને જ ગયા.
અને છેલ્લે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ ના નિવૃત્ત લેબર વેલફેર ઓફિસર બ્રહ્મભટ્ટ સાહેબ અને ટ્રાફિકના અધિકારી અને એક સમય વર્કશોપ પણ ચલાવી ચૂકેલા એવા વર્ક્સ મેનેજર ભટ્ટ સાહેબ, એ બંને અધિકારીને આપણે મળીએ, એમનું શું મંતવ્ય છે? મારી દ્રષ્ટિએ એમનું કહેવું એવું છે કે એમટીએસ બહુ સારું પેન્શન આપે છે અને કર્મચારીઓ અત્યારે ખાધું પીધું ને રાજ કર્યું એવી સરસ વાત છે એમની. આવો સાંભળીએ.
એએમટીએસ અંગે કહેવું હોય તો હું એએમટીએસમાં મારા બર્થ પણ અમદાવાદમાં થયેલો છે અને હું અમદાવાદમાં મારા જન્મથી ભણતર, એજ્યુકેશનમાં દરેક વાતમાં હું એએમટીએસ જોડે સંકળાયેલો છું. એએમટીએસની જે પ્રકૃતિ છે, એએમટીએસનો વિકાસ છે, એ અમદાવાદના વિકાસ જોડે સંકળાયેલો છે. એટલે પહેલું અક્ષર અમદાવાદ, અમદાવાદની જેટલો વિકાસ થયો, જ્યારે અમદાવાદ એની પરમ સીમા ઉપર હતું અને એનો વિકાસ એટલો બધો હતો કે અમદાવાદ ખાલી ચાર કલાક ઊંઘતું હતું, ત્યારે એએમટીએસ પણ એની ટોપમાં હતી. અને એએમટીએસની અમે સવારમાં વર્કશોપમાં કામ કરતા તો એની ત્રણ ત્રણ ડબલ ડેકર બસો નરોડાની માટે તૈયાર ઊભી રહેતી કે જેથી કરીને નરોડાથી કારીગરોને લઈ નરોડા રોડ ઉપર, કાળુપુર અને બીજા અમદાવાદના સિટીની દરેક મિલોમાં પહોંચાડી શકાય. પરંતુ સમય સાથે જ્યારે અમદાવાદની આર્થિક પરિસ્થિતિમાં ઘટાડો થયો, એનો વૃદ્ધિ અટકી ગઈ, એના કારણે શું થયું કે જે આર્થિક પરિસ્થિતિની નબળાઈ આવવાથી એએમટીએસમાં પણ એનો વિકાસ રૂંધાવા માંડ્યો. અને વિકાસ રૂંધાવા માટે કારણો ભલે દુનિયા ગમે તે કહે, પરંતુ અમદાવાદ મેઇન છે, પછી આવે મ્યુનિસિપાલિટી. મ્યુનિસિપાલિટીમાં જે અધિકારીઓ બેઠાલા અને એ ટાઈમે મારા અનુભવ પ્રમાણે ઓગણીસો એંસીમાં મેં અસારવા છોડીને હું ચાંદખેડા ગામ રહેવા ગયેલો, ત્યારે ત્યાં આગળ આઉટ સિટીમાં એમ કે મ્યુનિસિપાલિટીની હદની બહાર કોઈ દિવસ એએમટીએસની બસ આપવી નહીં એવો અભિગમ કોર્પોરેશન ધરાવતું હતું. કારણ કે કે બહારના લોકો આપણને ટેક્સ આપતા નથી, તો પછી બહારના લોકોને એએમટીએસની સેવા શા માટે આપવી, એવા વિચાર સાથે કરતા હતા. અને એના કારણે એએમટીએસનો વિકાસ પાછો રૂંધાયો. પરંતુ સમય જતાં એમાંય પરિવર્તન થયું અને લોકો સમજતા થયા કે ભાઈ જે બહાર જાય છે એ લોકો અમદાવાદના જ છે, પણ એમની આર્થિક પરિસ્થિતિ અમદાવાદમાં રહી શકે એવી નથી, એટલે એ લોકો બહાર રહે છે, ભાડું ભરવું એટલું બધું પોસાય એવું નથી. એટલે સમજ આવી અને પછી અમદાવાદનો વિકાસ જે વધ્યો એએમટીએસ થકી એ બી પ્રશંસનીય છે અને ઘણો વિકાસ થયો. હવે આવીએ આપણે વર્કશોપ પર. વર્કશોપ એ હાર્ટ ઓફ એએમટીએસ હતું અને એમાં વર્કશોપના અમારે અમારા સમયમાં અમે કહીએ કે ડીઝલમાં નેશનલ એવોર્ડ, ટાયરમાં નેશનલ એવોર્ડ, કેટલી ટ્રોફીઓ અમે મેળવેલી છે. અને એ બધું અમારા સર્વનું એક ટીમ તરીકે વર્ક વર્કના કારણે થતું હતું. તેમાં નાના મોટા પ્રોબ્લેમો થતા, પણ એ પ્રોબ્લેમોના અમે સોલ્યુશન ભેગા મળીને કાઢતા હતા અને વિકાસ કરતા હતા. બીજું કે ટેકનોલોજી જેટલું વિકસી તેટલું જ પરિવર્તન બસમાં આવ્યું. બસનું પહેલું મોડલ જુઓ તો કોમેટ એકદમ નાની બસ હતી. પછી પછી પરિસ્થિતિ બદલાઈ એટલે વધારે પેસેન્જરને મૂવ કરવા માટે વાઇકિંગ આવી. વાઇકિંગ બસ આવ્યા પછી શું થયું કે લોકોને વિચાર આવ્યો કે ભાઈ વાઇકિંગ બસ એકલી મૂકવાથી આટલા બધા પેસેન્જરને એને મેનેજ નથી કરી શકાતું અને લોડ બી એટલો નથી પડતો, કારણ કે ટુ વ્હીલર અમદાવાદમાં વધારે વધારે ફેલાતા ગયા, અમદાવાદના રોડ સાંકડા, એ બધા કારણોસર પાછું અગેન નાની બસ ઉપર આવ્યો. એના કારણે એનો લોડ ફેક્ટર થોડો ઇમ્પ્રૂવ થયો અને એના કારણે જે સીએનજી, ની એપ્લિકેશન આવી, પછી પાછી હવે ઇલેક્ટ્રિક ઉપર આવ્યું. એમ પરિસ્થિતિની સાથે દરેક વસ્તુ બદલાતી રહે છે. ટેકનોલોજીનું અપગ્રેડેશનનો ઉપયોગ એમટીએસ કરે છે અને કરતું રહેશે. એનું ભવિષ્ય પણ ઉજ્જવળ જ છે, પણ એ માટે પરિવર્તન કરતા જ રહેવું પડે અને ટેકનોલોજીને અપનાવતા રહેવું પડે. તો એમટીએસનું કોઈ કોઈ ખરાબ વસ્તુ નહીં. અમારા વખતે પણ એમટીએસ એનું ઓપરેટિંગ લોસ હતો જ નહીં અને અત્યારે બી હું ધારું છું ઓપરેટિંગ લોસ નહીં જ હોય, કારણ કે જે કંઈ વધ્યું એ ડીઝલની કિંમત વધી પરિસ્થિતિ પ્રમાણે, પછી લેબર કોસ્ટ વધી, પણ એની સાથે તમારે ટિકિટની કિંમત પણ એટલી જ વધી છે. એટલે એ રીતે બેલેન્સ થાય છે. એમાં કોઈ કોઈ કારણ નથી, કારણ ખાલી પરિસ્થિતિ જ છે અને પરિસ્થિતિ જવાબદાર હું ગણું છું કે ભાઈ એમટીએસમાં જે કંઈ એનો આ હાલત છે એમાં નો ડાઉટ હશે, નાના માઇક્રો ફેક્ટર્સ હશે ઘણા, પણ એ માઇક્રો ફેક્ટર્સ કરતાંય મેક્રો ફેક્ટર્સ બહુ મોસ્ટ ઇફેક્ટિવ છે અને એને ઇગ્નોર કરાય નહીં. એટલા માટે મારી દ્રષ્ટિએ તો હજુ પણ એમટીએસમાં ઘણો જ વિકાસ કરવાની તકો છે. સામાન્ય માણસને સગવડ પૂરી પાડવાની પણ તકો છે અને એ તક આપણે બધા ભેગા થઈ અને અમદાવાદને સારું વાહન મળે એ માટે પ્રયત્નશીલ રહેવું પડશે.
હું લગભગ નેવ્યાસીની સાલમાં ઇન્ક્વાયરી ઓફિસર તરીકે ભરતી થયેલ ત્યારે એએમટીએસના મુખ્ય ત્રણ વિભાગો હતા, એક વર્કશોપ, ટ્રાફિક અને જનરલ એડમિનિસ્ટ્રેશન. વર્કશોપમાં બસો જ્યારે અંદર લેવામાં આવે, કામગીરી કરવામાં આવે અને એટલું પરફેક્શન હતું વર્કશોપનું કે એમટીએસની બસને કોઈ દાડો બ્રેકડાઉન થતી નહોતી, બસો સમયસર નીકળતી હતી. એ જ રીતે ટ્રાફિકના અધિકારીઓ પણ દિલ દઈ રાત દિવસ મહેનત કરતા અને બસો સમયસર ઉપડે, પ્રજાને સમયસર સગવડ મળી રહે. અને એક વખત એવું કહેવાય જે ગોલ્ડન સમય હતો, લોકો અમે દાખલ થયા નોકરીમાં ત્યારે એવું કહેતા કે ભાઈ આપણી બસની ઘડિયાળ ઘડિયાળ લોકો બસની સમય સાથે ઘડિયાળ મિલાવતા હતા કે ભાઈ દસ વાગે લાલ દરવાજાથી શારદાબેનનું શટલ ઉપડે એટલે ઉપડે જ એમ. એ પછી કાળક્રમે સ્ટાફ વધતો ગયો, સંખ્યા લગભગ નવસો બસો નેવુંની સાલની આસપાસ નવસો સાડા નવસો બસો હતી આપણી, અને ઓન રોડ લગભગ સાડા સાતસો આઠસો બસો રહેતી હતી. અમદાવાદ શહેરનો અત્યારે જે વિકાસ છે એના કરતાં અડધો પણ નહીં હોય અને એના કારણે બસો આપણે સમયસર બધે પહોંચાડી શકતા હતા. પણ પગાર પંચોનો જે ભાર આવ્યો પાંચમા પગાર પંચ, ચોથા પગાર પંચ સુધી બધું વ્યવસ્થિત આર્થિક રીતે ભારણ ઓછું હતું. પાંચમું, છઠ્ઠું અને સાતમું પગાર પંચ જ્યારે શરૂ થયું અને એક આદર્શ માલિક તરીકે કોર્પોરેશનના ધોરણે પગાર અને તમામ લાભો ચૂકવવાના થતાં કોર્પોરેશનના એએમટીએસની આર્થિક પરિસ્થિતિ વધારે વધારે કથળતી ગઈ આર્થિક ભારણના કારણે. એ જ રીતે અમદાવાદ શહેરમાં ટુ વ્હીલરોનું પ્રમાણ વધ્યું, લોકોનો સમય સચવાવા માટે પોતપોતાના સાધનોનો ઉપયોગ કરવા માંડ્યા અને એ જ સમયે લોનોની એક સગવડતા પણ વધી. એટલી બધી લોનો લોકોને સગવડતાથી મળવા માંડી કે જેના કારણે જરૂરિયાત ના હોય એવા લોકો પણ ટુ વ્હીલર વસાવવા માંડ્યા. એટલે આ ટુ જે મધ્યમ વર્ગ જે આપણો એક ગ્રાહક હતો એ મધ્યમ વર્ગમાં ગાબડું પડ્યું અને એના કારણે આવકમાં પણ થોડી ઘણી અંશે અસર થવા માંડી. એની સામે ખર્ચા, ડીઝલના ભાવ વધ્યા, સ્પેર પાર્ટના ભાવ વધ્યા અને પગાર પંચના કારણે કર્મચારીઓના પગાર વધ્યા. આ તમામ સંજોગો જોતાં બેલેન્સ શીટ બગડી ગઈ, એટલે આવક અને જાવકના પાસા સરખા રહી શક્યા નહીં. તે જ રીતે બે હજાર બેમાં બે હજાર એકની આસપાસ જે અમદાવાદ શહેરમાં Gujarat માં જે કોમી રમખાણો થયા એના કારણે બસો સતત મહિના સુધી બંધ રહી અને એના કારણે જે આર્થિક ભારણ પડ્યું, બેઠા બેઠા બધાને પગાર આપવો પડે, સમયસર સાધન નહીં, એટલે આવા સમયના કારણે પ્રવાસીઓનો પણ સંસ્થા ઉપરથી સમય મર્યાદા સમય ન મળી શકતા, સમયસર બસ ન મળવાના કારણે વિશ્વાસ ઘટ્યો. એમ ધીમે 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 પ્રવાસીઓ ઘટતા ગયા, આર્થિક બોજ વધતો ગયો અને thanks કોર્પોરેશનનું કે કોર્પોરેશન આપણને નભાવતી ગઈ. અને આજની તારીખ અને આખા Gujarat માં તો હું એમ નહીં કહું, પણ મારા માન્યતા મુજબ આખા હિન્દુસ્તાનમાં એક જ પેન્શન પાત્ર આપતી એક આ ટ્રાન્સપોર્ટ સર્વિસ છે. Gujarat એસટીમાં પણ પેન્શનની સગવડ નથી, તો રેમિયત પેન્શન આપવામાં આવે છે. આપણને ફૂલ પેન્શન આપવામાં આવે છે કર્મચારીઓને. એને એના કારણે કર્મચારીઓનું વેલફેરનું પણ સંપૂર્ણપણે રાખવામાં આવ્યું. યુનિયનવાળાઓ, તમામ યુનિયનોએ પણ સંસ્થાના હિતમાં અને સંસ્થાની કામગીરીમાં મદદરૂપ થવાના હંમેશા પ્રયત્નો કર્યા છે. જેમ લોકો યુનિયનને વખાણ કમખોડતા કે ભાઈ યુનિયનોના કારણે આમ થયું, પણ એમટીએસના યુનિયનોએ એમટીએસને જે સાથ સહકાર આપ્યો છે એ ખરેખર ભૂલાય તેવો નથી.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત લાંબી સડક ગોળ પૈડા એમટીએસની. ફરી હજુ મળીશું આવતા સપ્તાહે વર્કશોપના સ્ટાફને અને ક્રિએટિવિટી દ્વારા બસના બધા જ મોડેલો જેણે બનાવ્યા છે એવા સર્જકને લાંબી સડક ગોળ પૈડાના ચોથા એપિસોડમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.